નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહિલા દિવસે દિલ્હી સરકારે મહિલા સમૃદ્ધિ યોજના શરૂ કરી. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં જાહેરાત કરી. પાંચ હજાર એકસો કરોડ રૂપિયા સાથે શરૂ થતી આ યોજના વીસ લાખ મહિલાઓને લાભ આપશે. યોજના હેઠળ મહિલાઓને દર મહિને બે હજાર પાંચસો રૂપિયા આપવાનું વચન હતું. દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ જણાવ્યું કે રજિસ્ટ્રેશન શરૂ થયું છે અને ટૂંક સમયમાં યોજના લાગુ થશે. કર્ણાટકના વિશ્વ પ્રસિદ્ધ પર્યટન સ્થળ હમ્પી નજીક સાનાપુર તળાવ પાસે ગુરુવારે રાત્રે અગિયાર કલાક ત્રીસ મિનિટ વાગ્યે ઇઝરાયેલની સત્યાવીસ વર્ષીય પર્યટક અને હોમસ્ટે ચલાવનારી મહિલા પર સામૂહિક દુષ્કર્મની ઘટના બની. બંને મહિલાઓ ત્રણ પુરુષ પર્યટકો અમેરિકન, મહારાષ્ટ્ર અને ઓડિશાના સાથે તુંગભદ્રા તળાવ કિનારે સંગીત સાંભળી તારાઓ જોઈ રહી હતી, ત્યારે ત્રણ અજાણ્યા શખ્સો મોટરસાયકલ પર આવ્યા, પેટ્રોલ માટે પૂછ્યું અને બાદમાં એકસો રૂપિયા માંગ્યા. પૈસા આપવાનો ઇનકાર કરતા આરોપીઓએ પુરુષ પર્યટકો પર હુમલો કરી તેમને તળાવમાં ધક્કો મારી દીધો. અમેરિકન નાગરિક ડેનિયલ અને મહારાષ્ટ્રનો પંકજ બહાર નીકળી ગયા, પરંતુ ઓડિશાનો બિબાશ બીજા દિવસે મૃત હાલતમાં મળ્યો. આરોપીઓએ બંને મહિલાઓ પર સામૂહિક દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયા. બંને પીડિત મહિલાઓ હાલ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હોમસ્ટે ચલાવનારી મહિલાની ફરિયાદના આધારે ગંગાવતી ગ્રામીણ પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો. પોલીસે છ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરી ધરપકડ કરી લીધી. આ ઘટનાએ હમ્પી જેવા પર્યટન સ્થળની સુરક્ષા પર સવાલો ઊભા કર્યા છે.